હેલો,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વીર કંડોરિયા.
હા બોલો બોલો.
હું તે આ બધો કા કાલાવાડ રોડ ઉપર.
કાલે જાઉં છું ખેડૂતોને મળવા.
હમ
પરમદી ખેડૂતોને મળવા જાઉં છું.
હમ હમ તમે બધા આ શું છે બધું ચૂંટણી લડી તમારે?
સમય સમયની વાતો છે. અત્યારે તમારે ખેડૂતોના કામ કરવાના છે એટલે અમે એ કરીએ અહીં.
હોય તો કાઢી નાખજો.
અરે અમને કોઈનો વેમ નથી, અમને અમારો જ વેમ છે.
હમ અને આ તમે આમ આદમી પાર્ટીમાં છો એ વાત સાંભળી?
છો જ પાર્ટીમાં છો જ.
હે, આમ આદમી પાર્ટી વાળા ઝપટે ચડતા નહીં, ખોવાઈ જાય, ઝપટે ચડતા નહીં. આ સીટ અમારી છે.
બરાબર છે.
મહેરબાની કરીને એટલે કે આ તમે બંધ કરી દેજો જે હોય, નકર એ તમે તમે તૈયારીમાં રહેજો.
ઓકે. અરે તૈયારી જ છે, લોકેશન આપી દેજો, અમે અમારી તૈયારી જ છે.
તો અમે તમે તમારી તૈયારીમાં રહેજો તમે અને પાર્ટી જે હોય તે.
આમ આમ આદમી પાર્ટી ગઈ તેલ પીવા.
હા,
વ્યક્તિગત વિચારોનો વાત છે ને, હું વ્યક્તિગત ખેડૂતો માટે લડી રહ્યો છું. ખેડૂતો માટે હું ક્યારે પાર્ટીને લઈને નથી જતો, ઓનલી ફોર ખેડૂત માટે લડું છું. અને તમારે વ્યક્તિગત વાંધો વીરુ આહિર સામે છે તો વ્યક્તિગત વીરુ આહિર ને કયો.
વ્યક્તિગત મને કાંઈ વાંધો નથી. મારે ભાજપની સીટ છે અને ભાજપની જ રહે, અને એમાં તમે કોઈ ઉપતા રહેતા નહીં.
એ તો મારો ઈચ્છા થાય ત્યાંથી હું ઊભી. હું તો ભાજપમાંથી લડું, કોંગ્રેસમાંથી લડું, આમ આદમી માંથી લડું અને એમને મેં લડું.
હા,
કયો છો ને કે તમે તમારી તૈયારીમાં રહેજો, પૂર્ણ રીતે તૈયારીમાં છો, પૂર્ણ રીતે. જઈ ઈચ્છા થાય ને તઈ એક ફોન કરીને લલકાર કરજો.
ખાલી ફોન તો કરજે, ઉપાડી ન લો તો બાપમાં ફેર હોય.
અરે તમે કરો ફોન.
અરે ફોન નહીં, ફોન નહીં,
હા,
અરે ખાલી ફોર્મ તો ભરો ચૂંટણીનું, ઉપાડી ન લો તો બાપમાં ફેર હોય.
અરે ઈચ્છા થાય તઈ વહી આવજો ને, ઈચ્છા થાય તઈ.
પછી હું ભૂલી જાય કે મારો ભાઈ જ છે.
અરે હું ભૂલી જ ગયો, તમે ભૂલી જાઓ પેલા હું ભૂલી જ ગયો.
ચૂંટણી બૂટણી લડ્યા તો ઉપાડી ન લો તો મારા બાપમાં ફેર હોય ને.
હવે આવું તે હજાર જણાને કહ્યું, કોઈને ઈડો અટાણું માં.
તો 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 જો જો તારી સ્કૂલ વીખી ન મૂકું તો મારું નામ નહીં.
અરે તારાથી થાય કર લે, તારા જેવા પચાસ રખડે મારી પાસે.
તને હે ને, તને તને બહુ પાવર છે ને, તને રેડી છે કરી જ દેવું ગમે તે દી.
અરે તારા જેવા હજાર જણા કીએ એમાં તું એક વધારે થયો તો કઈ ફેર નહીં. પેલા આપણે આપણે મા ને બાપ ને હાચવી ના હાકી ને તઈ બીજાને ટાર્ગેટ કરવા જવાય.
તું તો તારા મા બાપને હાસવી હાસવી કહો.
મસ્ત હાચવું, મારા પપ્પા તો ઓફ થઈ ગયા, મારા મમ્મી મસ્ત, અમે ત્રણે ભાઈઓ મસ્ત હાચવી.
હા, તો હું મારા મમ્મી પપ્પાને હાસવું જ છું અને હાસવીશ. એ એ મારો પર્સનલ મેટર છે, ઠીક હે.
અહીં તો એ કઈ વાંધો નહીં, ભોગવો કરો તમ તમારે.
બાકી ચૂંટણી બૂટણી જેદી લડ્યો તો ટાટીએ તોડી નાખું, નહીં તો મારું નામ
અરે તારા જેવા હજાર આવે છે, વયો આવજે.
ભૈયો નહીં. તો તું ધ્યાનમાં જ છો અને આખી સ્કૂલ વીખી મૂકી હો તારી પછી તું.
અરે તારા જેવા હજારો જણો નીકળી પડ્યા છે ને તું કોને અડ્યો હો ઈ તા કે.
અડી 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 ગયો ને.
વયો આવજે.
જે અમે ઘણી અડી ગયા, બનીને અડી ગયા.
અરે વયો આવજે ને.
આ પાર્ટી બાટી આઈ નહીં યાર હો બીજી.
અરે પાર્ટીની વ્યક્તિગત વીરુ આહિર હારે વાંધો હે, પાર્ટી મેં પેલા કહ્યું ગઈ તેલ પીવા.
નહીં નહીં, બહુ મોટી ભૂલ કરી છે. તને પેટમાં દુખે બધી તને કાઢ નાખ્યો છે હોય
અરે મને હું જી કરું એ મારું મન છે.
તો. અને અને તું અને ઓલો સંજય છેતરિયા બે એક જ જોબ રેડી.
સંજયને હું કોઈ દિવસ મારી લાઈફમાં મારા આખા મોબાઈલ નો કોલ ડિટેલ્સ કોઈને કાઢવી હોય ને તો છૂટ, અમે કોઈ દિવસ સામે મળ્યા નથી અને એક દિવસની જિંદગીમાં કોઈ દિવસે જોયો નથી. અને હું મારી રીતે લડું છું, કોઈ ઉપર આધાર રાખીને લડતો નથી, સમજી ગયો?
તો એકાદી ડોનેશન બોનેશન હોય તો અમને કહેતો ખરી, તો અમે નાખ્યું પૈસા.
મારી પાસે પૈસા તો હે નહીં. હું લોકોના જો કાલે ઓલી દીકરીઓના પપ્પાનો એક્સિડન્ટ થયો તો ત્યાં હું ગયો તો પૈસાથી જ કામ થાય એવું નથી. પણ તમારા જેવા એમ કહે છે ને કે અમે આમ કરી નાખ્યું ને અમે આમ કરી નાખશું, એ ગમે તઈ વયા આવજો, બરાબર?
હમ તું હે ને ભાઈ, તું બધું આ લડવાનું બંધ કર, બીજું કાંઈ નથી મારે, ઠીક હે?
અરે હું લડું છું ને લડી.
તને મારે ઉગવા નથી દેવો, મારે બીજું કાંઈ નથી.
અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈ છે વીરુ આહિરની.
હું તને એક જ વાર કહું છું, મારે તને બીજા જિલ્લામાં ઉગવા દેવો નથી, દેવભૂમિ દ્વારકામાં, સમજી ગયો?
હા વાહ
અમારે અમીર બારે બોલે એટલું જ થાય.
વાહ રે વાહ, ખૂબ સારું લ્યો.
તો એસપી પાસે જાવ તો એસપી પાસે, ડીએસપી પાસે જાવ ડીએસપી પાસે.
અરે હું મારે કોઈ જરૂર જ નથી, હું મારી રીતે લડવા સક્ષમ છું. મારે એસપી પાસે ડીવાયએસપી પાસે જવાની શું જરૂર છે?
એમ એમ હોય તો કાઢ નાખજે. દોસ્તો, વીરુ આહિર આમ આદમી પાર્ટી અને સાંસદ પૂનમ માડમનો સમર્થક, આ બંનેનું કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું એ કોમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.